ડીસાના માલગઢ ગામે શંકાસ્પદ ઘી પકડાતા પોલીસ સહિતની ટીમોએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો. આગથળા પાસેથી શંકાસ્પદ બનાસ ઘીના ડબ્બા પકડાતા પોલીસે આરોપીના ઘરે પહોંચીને તપાસ કરતા બનાસના લેબલવાળા ખાલી ડબ્બા, વજન કાંટો, ઢાંકણા મળી આવતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી. આગથળા પોલીસ આજે ડીસા થરાદ હાઈવે ઉપર પેટ્રોલિંગમાંથી તે સમયે ડીસાથી થરાદ જઈ રહેલી એ ગાડી શંકાસ્પદ જણાઈ હતી, જેથી ગાડીને થોભાવીને તલાશી લેતા તેમાંથી શંકાસ્પદ નકલી ઘીના ડબ્બા મળી આવ્યા હતા. પોલીસે ઘીનો જથ્થો લઈને જઈ રહેલા માલગઢ ગામના દેવા માળી નામના યુવકની પૂછપરછ કરતા તેની જગ્યાએથી કોઈ જ બિલ ન મળતા શંકાસ્પદ નકલી ઘી હોવાનું જણાવ્યું, જેથી પોલીસે તરત ઘીના જથ્થા સહિતની શખ્સની અટકાયત કરીને ત્યારબાદ આ મામલે આગથળા પોલીસે વધુ તપાસનો દોર શરૂ કર્યો છે અને તરત જ બનાસ ડેરીની ટીમ તેમજ પાલનપુર ફૂડ વિભાગને પણ જાણ કરી તરત જ બોલાવી હતી અને આરોપી દેવા માળીને લઈને ડીસા તાલુકાના માલગઢ ગામે તેના ઘરે પહોંચી હતી, જ્યાં તપાસ કરતા દેવા માળીના ઘરેથી બનાસ ઘીના લેબલવાળા ખાલી ડબ્બા અને ઢાંકણા અને વજન કાંટો મળી આવ્યો હતો, જેથી પોલીસે આ તમામ મુદ્દા માલ જપ્ત કરીને આ મામલે આગળની તપાસ હાથ ધરી છે.